લઈને ઉપાડે ગયો ને જઈને ઉપાડે ગયો ને.
ગીરની સિંહણે ભાગવાનું પસંદ કર્યું, સિંહણ ઉપર ભેંસો ભારે પડી. કોડીનારના ગીર ઘાટવણમાં અનોખી ઘટના બની છે. વહેલી પરોઢે સિંહણ શિકારની શોધમાં ભાલિયા શરવાડી વિસ્તારમાં ભેંસોના તબેલામાં સિમેન્ટના પતરા તોડી અને અંદર પ્રવેશી હતી. આ ભેંસોના માલિક અને ખેડૂત ભાણાભાઈ બોઘાભાઈ પરમાર ખેતી અને પશુપાલનનો વ્યવસાય ધરાવે છે. તેમના દીકરા ઉપેશભાઈ સવારે વહેલા ભેંસો દોવા પોતાની વાડીએ ગયા હતા અને જોતાની સાથે જ ગભરાઈ ગયા હતા, કારણ કે તબેલાની અંદર ભેંસોની સાથે સાથે જંગલની રાણી સિંહણને પણ જોઈ હતી. પોતાની આગવી સૂઝબૂઝના કારણે તરત જ જંગલ ખાતાને ફોન કરી અને જાણ કરી હતી. ફોરેસ્ટ વિભાગને જાણ મળતા તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ સિંહણને બહાર કાઢી અને સારી કામગીરીનું ઉત્તમ ઉદાહરણ બતાવ્યું હતું. જોકે આ ખેડૂતની ભેંસોમાં એટલી હિંમત જોવા મળી હતી કે સિંહણે ભાગવાનું ભારે પડી ગયું હતું. સાથે સાથે આ ઘટનાથી માનવ જીવનને પણ શીખવા જેવું છે કે સમૂહમાં રહેવું ફાયદાકારક છે. ગમે તેવી મુસીબતથી છુટકારો મળી શકે છે જો આપણે સંગઠિત રહીશું. સંવાદદાતા દિલીપ બાંભણિયા સાથે cameraman Vinod Bambhaniya, Diu Mirror News, Kodinar.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.